દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ગામમાં જઈએ એટલે ભાઈ ભલો ભાઈ ને મનોભાઈ મને પૂછવા માંડ્યા કે તખાજી વાહન બહાન સમ બધું ભરી લાયા. મને આમ મને મને આમ રૂંગું આવે, ઘેર બેઠા બેઠા રૂંગું આ મને આમ મોઢું જોયા લાયક ગામમાં મેલ્યો નહીં. આ જમાઈ તો જમ નહીં, જમાઈ નહીં, આમ તો જમ કેવો છે, જમ કેવો છે. મને સીધો આમ મારવા ઉપર આવી ગયો ને હારા ઉપર હાથ ઉપર આમ એને વિચાર ના આવ્યો. લ્યા તો હું હતો તો તમારા ઘેર આમ બાજરી નાખી જતો, ડોના નાખી જતો, તેલ ના હોય તો હું આપી દઉં કે મારા મારા ભોણિયન મારી સોરી બે હું ખાશી. અને એને લગીને શરમ ના આવી, મારા ઉપર શરમ ના આવી, આમ હાથ ઉપર એવું કરી નાખ્યું મારા ઉપર. જબરો માણસ આ તો. આ તો મારા ગામમાં મારા ગામમાં જવું એટલે મારે લોકાતાર જવું કોક ના ગાતા મને મેલામાં મને આમ લાગણી લાગે. તખાને તો ઘણું દુઃખ થાય છે. સોરી ઘેર આવી છે તે. શું કર્યું સોરી, શું કર્યું?
હા, લુગડો ધોવા બેવ બાપા.
હા હા ધોઈ નાખે.
હવે બાપા ફોન આવ્યો તો
હા એટલે કનો પછી
ડોમરાનો કોઈ સમાચાર પૂછ્યા?
કોઈ આવ્યો નહીં ટેલિફોન બેલિફોન
શીખમાં છોકરો ખાતો હશે કે નહીં? પેલા તો બીડીઓ પી પીને ચલવી રહેતા છે, પણ ડોમરાનું શું થતું છે? ફોન તો કરો બાપા. પણ
નહીં કરો, એ કોઈ ટેલિફોન ના કરવાના આપણો મતી વને.
પણ ડોમરાની તો ખબર લેવી પડે કે નહીં? મારો છોકરો છે કે હું કરતો છે,
હા બધું ભરી લાવે છે એટલે અમે સમજી લેવાનું કે પટી ગયું.
પણ ડોમરા હું તો જોવું પડે કે નહીં બાપ?
એ તો તાર બાપ બેઠો છે, ચિંતા નહીં કરવાની. એ તો હું મરી જાઉં તો એ જમીન વાય જજો ને રરી ખાજો ભણ્યો બે જણો, કોઈ જવાની જરૂર નહીં. એ કણ
જવાની વાત નહીં, પણ ડોમરાના સમાચાર તો લે છે કે ખાધું હશે, કેવો હશે, હાજો મોદો, કોક તો સમાચાર લાવો. મને તો ખાવું જ ભાવતું નહીં મારા ડોમરા વિના.
મને હું ગામમાં ગયો તો મને આમ શેટલામાં મારા મારા હંતાઈ નાબવું પડ્યું. મને ચાર જણા કોઈ તો મને શેટલું મને પ્રિય હોય, લાગણી હોય મને. આટલી ઉંમરે મારી સોરી ઘેર મને દેખાય એટલે મને શું પ્રિય હોય. ચિંતા ના કરે સોરી યાર. એ તો હું હોજુ હોજુ જાઉં છું ભાઈ, ભલા બાઇક લઈને જાઉં છું યાર લેવા.
છોકરા છોકરા બાપા
ચિંતા ના કરે, હું લઈ આવું છું રાતે જઈને. ઊંઘ્યો હતો આ તાર બાપો ઉપાડી લાવશે.
ડોમરા
ઓવા ભોણિયા તો ની મેલાય ના પાહે, એના જે ખબર નહીં.
લેતા હોય એમનું તો ઠેકાણું નહીં એ પોતે.
તાને એનું હું ઠેકોણું કેતો તો હોજી પેલો કે દારૂ ચાલુ કર્યો છે જમાઈને. અરે ઓ કુવામાં નાખી દે ઉપાડીને મારા ભોણિયાની ના મેલાય. મને મને ઘણી લાગણી થાય બેટા.
ચિંતા ના કરે. હું તારા તારો અશમ પોણી જોઉં ને તો મને બાપની એક વેદના, મને ચિંતા હોય, મને લાગણી હોય. સોરી, તું ઘેર આવ્યો એટલે મને ઘણી લાગણી હોય.
હું માં છું તો મને યાદ ના આવે મારા છોકરાની, મારા ડોમરો શિકાર
ચિંતા ના કરવા દે, હમણાં રાત પરવા દે. ભલાભાઈ નું બાઈક લઈને રાતે ભોણિયા લઈ આવું તું વરાખ.
એરા પિતા છે ને મારા છોકરા ડોમરા શિકાર ખાધું હશે કે નહીં, પોણી પીતો હશે કે નહીં?
રાતના બાર ની વાગે ભોણિયો આપણા ભાઈ ના કરે છે, એટલી તો આ તખાનમાં હિંમત છે. હજી તું ચિંતા ના કરે.
અને બાપા તમને ખબર, તમે ભણ્યા તો નહીં એટલું બધું મગજ, પેલા રાતો રાત વેચી મારે તો,
હજી તો તારા બાપ જીવા છે, ચિંતા ના કરો. તમારું જીવશે તો હજી પૂરું કરી આલશે.
વેચી મારે મારા ડોમરાનું શું થાય બાપા?
તું ચિંતા ના કરે, રાત પરવા દે, તું તારું કામ કર હેડ.
માને તો ચિંતા થાય કે નહીં? એ તો બાપાને તો હું કેવું હવે પોણે વીઘા હરખા છે.
હા, આમાં આટલી ઉંમરે છૂટા છેડા લીધા, આમાં આખા ગામમાં હો હો થઈ ગયું. આમાં એક તો વાઘુજીને ખબર પડતી નહીં અને એક તો મારા ફુવાને ખબર પડતી નહીં. લગી રે ફટ લઈને આઈને ડાલુ લઈને બધું ભરી જ્યાં વાહન ને બાહન બધું શું કરવાનું? અને ગામમાં તો સેવી વાતો થઈ શું કે વાઘુભાઈએ છૂટા છેડા લીધા, છૂટા છેડા લીધા. આમાં મારે તો શે બાજુ જવાનું? કંટાળો આવે છે બાપા. આ મોરવાઈ બને ને
એ પછા, એ પછા,
આયા પા. આવો વાઘુભાઈ.
હું આવો યાર, હું આવો, મગજ ખરાબ થઈ ગયું છે મારું યાર.
પણ હું થયું એ તો કયો,
હું થયું એટલે હું થયું એટલે બધા તો નાટક છે યાર બધા યાર.
પણ હું થયું?
તાને વારી હું તું તો મોરોઈ છે હું છે, તને શરમ આવી જવા લાગી યાર.
પણ મને મોહની શરમ આવે કે હું તો તમને યાર હગું કરાવ્યું છે, તમારે યાર લગ્ન કરાયા છે, એમાં મને હની શરમ આવે કયો?
તાને અરે મારા ઘેર પત્ર કાગળ આવ્યો છે યાર.
હનો આવ્યો
ના ના, મારા હાહરીઓ વાળો દાવો મેલ્યો છે, ભરણ પોષણ નો દાવો. મહિને મહિને પાંચ હજાર રૂપિયા ભરવાના. શોટ લાઈન ભરો હું
તે તમે તાર પછી તને હું લેવા આટલી ઉંમરે આવા બધા નાટક કરો છો? એ બાપડા ભરું જ કે
આની યાર તો યાર ખબર ના પડે કે છૂટું આલવાનું કીધું, છૂટું આલ દી. નાટક છો કરવાનો આવું બધો?
એ તમને ખબર તો છે કે મારા ફુવો પાછા કાઢી નાખેલા.
અરે આ ફુવો કાઢી નાખેલો બારા હોડી જાય, મગજ ખરાબ ના કરે મારું યાર.
પણ તને તમારે શું આટલું બધું આ બધા નાટક કરવાના આવું આટલી ઉંમરે?
નાટક કરવાના. અરે અઢાર વર્ષનો છોકરો છો, એને મેલી બાપડે જવાની એને માને શરમ આપી જોવા લગી, એ ગઈડી થઈ
પણ તમને શરમ નહીં આવતી તને મોકલી દો
તો હું એમ કે એને કોમ કરતા શેમ જોર આવતું તું, મારા શો કાઢવાની જરૂર હતી તો એને લગીન શરમ આપી જોવા. વાતો કરો છો પછી અને બેઠા બેઠા શીકુડી વાઢો છો.
તે તાર શું કરું? હું તો મારું કામ કરું કે ના કરું?
સ્ટાર્ટ.
હા હો,
લેડો તને જપવામાં ના હોય ને તો આપણે બે લઈ આવીએ. લેડો હું હંગાતી આવું, હંગાતી આવું.
કોણ એરીએ મારા ઘેર આજે નહીં અને કાલે નહીં, મારા ઘેર એરીએ ના જોવા. ભલે મારા બે વીઘા અડોણું મેળવું પડે, તાર લેવું તો લઈ લે, પાંચ હજાર રૂપિયા દાવો પડે, પણ એ મારા ઘેર ના જોવો.
મારે તો શું કરવું છે તમારે ખેતર લઈને?
બસ તાર એ મારા ઘેર ના જોવા. એ એ પનોતી, હવે પનોતી કયું, એ પનોતી મારા ઘેર ના જોવા. દાવો પડી ચાલશે, પણ લાંબી નહીં, લાંબી નહીં, બરોબર? આટલું મગજ રાખજી તું.
હું કહેવાનું, હાય કંટાળ્યો. પેલા તો માથામાં બોમ્બ ચોપડવો પડશે. ઓણથી આ બાજુથી એવું વાપરવાનું ને મારે તો ફુવા બાજુથી એવું વાપરવાનું.
મને ગમો તો મને આબુ એ ના ગમે, મને આબુ એ ના ગમે, પણ આ તો મારી સોરી ભણ્યો ભણ્યો કરે છે એટલે મારા ઓ પગ દેવો પડે છે કે હું વળી આવતો છું અને ભરણ પોષણ નો દાવો ભરે માણસ કદી આવે ખરો? પણ આ તો બધું ના છૂટકારે મારે પગ દેવો પડશે. પણ આ ભત્રીજાને પકડવો પડશે, ભત્રીજાને પકડવો પડશે. મોરવાઈ એ બન્યો છે એટલે ભત્રીજાને ઉઠાવું. ભત્રીજા તું તા હેડ, પેલો ભણ્યો મારો એકણ જોવા મારી સોરી સંભાળે છે ભણિયાની કે ભણ્યો મારો ઊંધા રસ્તા સરી જાય. ભણ્યો છે કે ઊંધા રસ્તા સરી જાય તો વળી મને ઝટપટ પકવા દે.
ઓહો હો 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 હો, મારી માની શોગન, મને વિશ્વાસ તો હતો, મને ખબર હતી કે મારો હારો ખરો ને ભાઈ, મારો સસુરજી એ બહુ માઇન્ડ, બહુ બુદ્ધિશાળી વ્યક્તિ છે. ના ના, એ મારી ઘેરથી રિહાઈ જાય ને એટલે મને ખબર હતી કે ગમે ત્યારે આ વ્યક્તિ આ વ્યક્તિ મારા છોકરાને ઉઠાવવા આવવાનો છે. જેમ કે દીકરા વગર માં હુની રવાની છે, રવાની રવાની છે. એને માએ કીધું હશે કે મારા દીકરાને લઈ આવો, એટલે એનો બાપો મારા દીકરાને લેવા આવ્યો છે. મારા દીકરાને લેવા આવ્યો છે એનો બાપો, મારો સસુરજી. પણ તને એ ખબર નહીં કા વાઘો મારી માની છોકરા અઢાર ઘંટીના આટલા ખાઈ ગયો છે. મારા છોકરો તો ઠીક છે, મારા છોકરાનું પેન્ટ પણ તું લઈ દો ને તો નોમ બદલી નાખું. ફટાફટ જવું પડશે.
પારકા ગામમાં ઘણી વો રાખી પર આ તો ભણિયાનું ઉઠાવા આયા છીએ કે લાકડીઓ પર છૂટી બોલ્યો એવું લાગ્યું. ના ના
આઠ.
હાય, માથું ચડી ગયું. અને પાછી ડોશી અમાર તો પાછી હમણાં હાલ આવશે કે ડોહા તમે શીકુડી વાઢી જ નહીં. આ વાઘુભાઈ એક તો માથું જબર ચડાવું છું, કંટાળો લેવડાવું છું. શે બાદથી મારે તો હોભળવાનું.
ભત્રી ભત્રીજા
હા ફુવા તમે આવો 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 ફુવા આવો આવો આવો.
રાગ બોલ, રાગ બોલ, રાગ બોલ.
એમાં હું રાગ બોલો તમે? હું અહીં ચોરી કરવા આયા તે રાગ બોલું કે? આવો લે બે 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 આવો આ બાજુ આ બાજુ આ બાજુ બે લે.
ખબર ના પડવી જો કે ફુવો આયા છે ઘેર.
સમ
ગામમાં ખબર ના પડી જો વાઘુજી કે આયા છે રે.
સમ
ઓવ ઓવર એટલે ભોણિયાને ઉઠાવા આવ્યો છું.
અલ્યા ફુવા તમને થોડું શરમ જેવું છે કે નહીં?
શેમ
હમણાં પેલા વાઘુજીને ખબર પડશે ને તો હમણાં મહી નાખશી. વાત કરો હોતે
યાર ભત્રીજા, યાર હું વાત કરું, પેલી સોરી રોઈન રોઈન તો મારી અડધી થઈ ગઈ, ખાતી નહીં.
હું રોઈ જઈને અડધી થઈ ગઈ.
તાન ભોણિયો સંભાળ સંભાળ કરે છે
આ બધા આ બધા શું નાટક કરો છો તમે?
તો ઈવોને ખબર ના પડે, બધા નાટક કરે છે તાને.
અરે પેલા તો એ વાત કહેજો, પેલો દાવો શું ભરવાનો આવતો હતો તમારે?
એ તો અમે ભરી દીધો છે એટલે ઈવોને ખબર પડે. હવે ભરી દીધો આમ. જે તું વાઘુજી ખબર કે વાઘુજી ઉકલ ડકોલ હોય જે પેલા ભોણિયા ઉપાય નીકળી જઉં.
વાહ તો કરો ફુવા ના જવાય મેલો કે ચાલ. પણ ફુવા ના જવાય, પેલો ને ખબર પડશે ને લોચા પડશે, ના જવાય રવા દો મેલો ખ્યાલ. આમાં આટલું બધું કર્યું શું હો?
તમને મોરવાઈ ખોટા મુએ બનાયા, ખોટા મોરવાઈ બનાયા મુએ. અમે ઈવોને કોરી તમે થઈ ગયા છો, અમને બધી ખબર છે. એ તો
અરે ફુવા એવું નહીં પણ હોભળો તો ખરા એમને હું એ
તાન એક તો તમારે ગોમમાં આવીએ ને પેલું કરવાનું
પણ શાંતિ રાખો કે પણ હું પણ ફુવા એ આવ્યો
આબુ છે કે નહીં આબુ? પછી પછી લાગુ કયો
લે હેડજો.
ભત્રીજો કોઈ થશો અને કોઈ મોરવાઈ એટલો જૂનો સંબંધ છે ને તમે સંબંધ એ વિચારતા નહીં. આમ થઈને આપેલ કોઈ વાઘુજી બાળી ના જો થઈને આવજો.
ફટાફટ જવું પડશે. મારો છોકરો સોજો ડોમરા, એ ડોમરા, ડોમરા, એ ડોમરા, મારા એકના એક છોકરા લઈ જાય એના દાદો. એની માં તો જઈ જઈ પણ એનો છોકરો આઈ ગયો, મારો છોકરો આઈ ગયો. હવે હું એકલો હું કરું બાપા, મરી ગયા. આવા સંસારમાં હું કરું? હું જોયો તો મારા હારાને, હું જોયો તો કે લેવા મારા છોકરાને આવે છે, પણ હું હું ખરા ટાઈમ પોક્યો કયો નહીં.
હા
અલે મારો છોકરો આવી ગયો બાપા.
હા, હું ચમ રોજ શું થયું?
બાબા, શું થયું? કોણ મરી ગયું? શું થયું? કરું હું આવ્યો ને. હા,
બેટા, મેં કીધું મારો છોકરો ક્યાં ગયો?
હું આવ્યો.
હું કંટાળ્યો તો.
હા.
કોઈ નહીં, કોઈ નહીં, આરામ કરો.
હા હા
તું એક આવતો અંદર ઉતરા. માની છોકરા ખબર ચોર આવવાના છે, ચોર આવવાના છે બેટા.
હા, જોર આવી છે.
આપણા દોયરા પાહો બાહો બધી તૈયાર કરવો પડશે.
ઓ
તો માર્યા બોરા.
અરે, કરી દો, કરી દો, પહા મૂકી દો.
હા,
હા, પહા.
ઉપર જો. હા બેટા, પાહો બાહો બંધી કાવ રેડી થઈ તો આવતો રહો બેટા.
હા, કમ્પ્લીટ.
શો જતો ના મેલી હો.
ના જાઉં જતો.
ઉભો રા, ઉભો રા. હમણાં હાલ ફેસલો. અંદર હંતાઈ જા, અંદર હંતાઈ જા.
હા
આવતો રહો.
ભત્રીજા, કોઈ દેખાતું તો નહીં ને?
હા, કોઈ સ
કોઈ દેખાતું તો નહીં. જોજે જોજે, તું જઈને જોજે, ભણ્યો છે કે નહીં જોતા પેલા.
ઉભા ઉભા
હા બસ જોજે, વાઘુજી ના આવે પા જોજે.
હા હા, હાથ લઈ લો.
એકલો છે?
એકલો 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 એકલો.
તું તું ઉપાડી, તું બાબા, તું ઉપાડીને બહાર કાઢ સીધો.
તમે આગળ થો, તમે આગળ થો, તમે આગળ થો. હા, તમે આગળ થો.
તું ઉપાડીને બહાર કાઢ, તારી રિક્ષા નાખી,
પણ ફુવા એકલો છે, તમે આગળ થો.
રિક્ષા નાખીને તાર બહાર લઈ જો.
તો તો એકલો છે, એકલો છે, એકલો છે. ઉભા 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 રહેજો. એકલો છે, એકલો છે, એકલો છે.
હા, કેતો. હા હા,
પકડ પકડ, મારી મારી શોટ છૂટી
એ
બા, બાબા
ગયું. ઉભો રહો.
વાઘુજી, વાઘુજી,
કહું રાજા, કહું બા ક્યાં તમારે? હા બાબા,
ભત્રીજા, એ ભત્રીજા, બોલ ભાઈ.
ના મૂકી દે, એ મૂકી દે.
વાપરો કે યાર,
બાબા કહું કહું રાજા કહું.
હા
વાઘુભાઈ, વાપરો કે યાર, વાપરો કે
ઓલા
તમે હતા
આવું ના કરાય.
મેં કીધું
તમારે હારો,
સોલે જો.
ભાગી નાખ્યો.
એટલે મને આજથી ભાઈ બે દાડા મનની ખબર હતી કે આને આવવાના મારા છોકરા લેવા આવવાના છે. હા
એ છોડી દે કે તમારે હારો, તમારે હારો, મારે ફુવો છે.
એ મૂકી દો. અરે હા હોય તો
બાબા કહું રાજા, મા ભાઈ બાબા
વાઘુજી,
ઉભો રાખ,
ભણ્યા તું કોક ક્યાં?
મૂકી દે.
બાબા કહું રાજા, કહું રાજા,
ઉભો થા, ઉભો થા. આ લેબરો બંધ હો
વાઘુભાઈ રવા દો કે, રવા દો કે આ ગામમાં ઓલે જણાવો.
યાર, રવા દો યાર,
ના થા કોણ
વાઘુભાઈ ગામમાં ના જણાવો કે રવા દો કે.
કહું રાજા.
એટલે મારા સસુર જો એટલે હમણાં હાલ
રવા દો યાર, લોબુ લોબુ થા, રવા દો.
વાઘુભાઈ યાર, વાઘુભાઈ ઝપોકો ઝપોકો.
વરાવ હો. એની સોળીએ દાવો મેલ્યો છે પાંચ મહિને પાંચ હજાર રૂપિયા કોણ ખારો પર છે?
હવે કોક ક્યાં છે ભત્રીજા?
વાઘુભાઈ જવા દો
કોક ક્યાં છે?
હેટ હેટ
ભત્રીજા, ભત્રીજા,
વાઘુભાઈ, વાઘુભાઈ,
બાબા
ભણિયા, એ ભણિયા, ભણિયા,
એ વાઘુભાઈ ઉભા રહો કે વાઘુભાઈ, એ વાઘુભાઈ, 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 રવા દો કે ગામમાં ના જણાવશો.
આવતો રે, ઊભા ઊભા રાખો એક. વાઘુભાઈ, હું કામ કરો બંધો.
આયા આબરૂ જશે,
અરે ગામમાં હું ના જણાવું.
બોનિયા તાર મમ્મી જો છે.
આબરૂ જશે.
કઈ ગાડી બાપા
વાઘુભાઈ, ગામમાં આબરૂ જશે, જપો કે.
વાઘુજી, હું કંકોડો વાઘુજી, આ હાથ ઊંચો જ નહીં થાય. હા ખાય
વાઘુભાઈ, રવા દો.
લેવા નતા યાર, મેં પેટીમાં હલ્લા ભૂલી ગયા તા એટલે લે.
તે તમે કેમનો કા ફોન કરી
બધી મને ખબર પડે છે.
વાઘુભાઈ, હું માફી માંગુ તમારી.
ગાડી
એ જપો, એ મેલ દો યા.
રવા દો યાર, ભલા આદમી રવા દો કે યાર,
વાઘુભાઈ, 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 મારું તો મન રાખો. વાઘુભાઈ, વાઘુભાઈ, ના મેલાય.
યાર રવા દો કે ભલા આદમી યાર,
વાઘુભાઈ, તમારા તમારા હારો યાર.
ગાડી
જમાઈ છો તો તમે જમાઈ છો તો રવા દો કે ભલા આદમી,
વાઘુભાઈ,
જમાઈ એટલે મૂકી જો હાલ.
ગાડી ગાડી તમે કે ખોલ દે
રવા દો, જમાઈ છો તો રવા દો કે હું કા બતાવો.
અમરા અમરા હા, ઓવાની છોડીએ દાવો મેલ્યો છે કે હોય દાવો મેલ્યો છે, મહિને પાંચ હજાર રૂપિયા ભરણ પોષણ નો દાવો કોણ ખારો બબર છે? હા,
ભલા આદમી પાછો ખે છીલો કે છે એવું હોય તો
પાછો કેસ નહીં ખેંચવાનો. જ્યાં સુધી તમારે છોડી હોય કાંઈ માફી ના માંગે ત્યાં સુધી મેળ નહીં પડે.
હા મને સોરવો કે યાર.
ઓક તમારી છોડીનો છે, મારો ઓક નહીં.
હા ભૂલ થઈ ગઈ. બસ રવા દો ભલા આદમી યાર, જમાઈ તો રવા દો કે યાર,
બાપા ગાડી ગલે ના મેલો.
વાઘુભાઈ, એ વાઘુભાઈ, તમારા હારો
બસ બસ ખાવું બસ બસ.
યાર રવા દો,
છું યાર, તમારા હારો છું યાર.
બે હાથ જોડું છું.
બે હાથ જોડા છે ને માફી માંગે છે મારા સસુરજી. આ તું તારી વાત કરી પર શું વાત કરે? જો તમારી છોડી આવશે, માફી માંગશે, તાણે માફ કરવામાં આવશે. અને તમારે બેઠા બેઠા ખાવું ખાવું છે? આ પોચ પોચ હજાર રૂપિયા આ ભરણ પોષણ દાવો લઈને બેઠે બેઠા ખાવું છે?
ના ના યાર,
હા, બેઠા બેઠા ખાવું છે?
મોર ટેલિફોન કરો સોરી ના આવા.
ટેલિફોન તો ખોવાઈ ગયા કે ડીબેમાં હાલ દોત ને બોત તમારા ઘોઘરા પૈ દઉં. તમે તારા ચિંતા કરશો ને નહીં. મારું વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
સોરીન બોલાવા કે સોરીન ફોન કર ભત્રીજા, મોર ભાઈ શું ફોન કર કે લ્યા ઝારવા ઝારવા હું કઈ જોઈ લ્યા. ઓ બઢિયા, એ બઢિયા.